મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણપચાસ અંતર્ગત મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની ભરતી બહાર પાડવામાં આવેલ છે. તો ચાલો તેના વિશે વિગતવાર જોઈએ. આ ભરતી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની છે, જેમાં કુલ પંચોતેર જગ્યાઓ છે. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. અરજી કરવા માટે ઓજસ વેબસાઇટનો ઉપયોગ કરવાનો રહેશે. ભરતીની જગ્યાઓ વિશે વાત કરીએ તો કુલ પંચોતેર જગ્યાઓ પૈકી જનરલ માટે ઓગણત્રીસ, ઈડબ્લ્યુએસ માટે સાત, એસસી માટે સાત, એસટી માટે તેર અને એસઈબીસી અથવા ઓબીસી માટે ઓગણીસ જગ્યાઓ છે. આ જગ્યાઓમાંથી મહિલાઓ તેમજ માજી સૈનિક માટે અમુક જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે. અહીં મહિલા અનામતની જગ્યાઓ માટે લાયક ઉમેદવાર નહીં મળે તો તે જગ્યા કેટેગરી મુજબ પુરુષ ઉમેદવારથી ભરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવાર અરજી કરી શકશે, પણ નીચે દર્શાવેલ કોષ્ટક પ્રમાણે કેટેગરી મુજબ વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો આ જગ્યા માટે પ્રથમ પાંચ વર્ષ સુધી છવ્વીસ હજાર ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ છવ્વીસ હજાર બેઝિક સાથે અન્ય ભથ્થા મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત તરીકે એચએસસી એટલે કે ધોરણ બાર પાસ સાથે આઈટીઆઈનો એક વર્ષનો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અથવા ડિપ્લોમાનો એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જરૂરી છે. આ સાથે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ જરૂરી છે. કોમ્પ્યુટર નોલેજમાં સરકાર માન્ય સંસ્થામાંથી કરેલ કોમ્પ્યુટર કોર્સ કે ધોરણ દસ કે બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હશે તો પણ માન્ય ગણાશે. વધુમાં એસઈબીસીના ઉમેદવારોએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી પંદર નવ બે હજાર પચીસ વચ્ચે મેળવેલ હોવું જોઈએ. આ જ રીતે ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ એનેક્સચર ખ કે એનેક્સચર ગ રજૂ કરવાનું રહેશે. આ એનેક્સચર તારીખ સોળ નવ બે હજાર બાવીસથી પંદર નવ બે હજાર પચીસ વચ્ચે મેળવેલ હોવું જોઈએ. આ સિવાય વધારાની બે કેટેગરી છે, જેમાં પ્રથમ વિધવા ઉમેદવારો કે જેઓએ પુનઃલગ્ન કરેલ ન હોય તેમની પાસે યોગ્ય પુરાવા હોય તો તેમને પાંચ ટકા વધુ માર્ક્સ આપવામાં આવશે. તેમજ બીજી કેટેગરી છે રમતગમત વિભાગ, જેમાં કોઈ ઉમેદવાર રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી કે અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાયેલ સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેમને પણ યોગ્ય પ્રમાણપત્ર રજૂ કરતા પાંચ ટકા વધુ માર્ક્સ આપવામાં આવશે. ફોર્મ ભરવા માટે ઓજસ વેબસાઇટનો ઉપયોગ કરી તેમાં તમારી બેઝિક માહિતી ભરી ફોટો અને સહી અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારી અરજી કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ પરીક્ષા ફી ભરવાની રહેશે. જનરલ કેટેગરી માટે પરીક્ષા ફી પાંચસો રૂપિયા અને અન્ય બધા માટે પરીક્ષા ફી ચારસો રૂપિયા રહેશે. અહીં એક વાત ધ્યાન રાખવી કે જો તમે પરીક્ષામાં હાજર રહેશો તો જ તમને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ અઢાર નવ બે હજાર પચીસ છે. હવે છેલ્લે પરીક્ષા પદ્ધતિની વિગત જોઈએ. આ ભરતી માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે, જે પરીક્ષા સીબીટી અથવા તો ઓએમઆર પદ્ધતિથી લેવામાં આવશે. અહીં આ ભરતી માટે એક જ પેપર હશે. આ પેપરમાં બે ભાગમાં પાર્ટ એ અને પાર્ટ બી હશે. પાર્ટ એમાં તાર્કિક કસોટી, ડેટા અને ગાણિતિક કસોટી હશે, જે સાઠ માર્કના હશે. પાર્ટ બીમાં બંધારણ, કરંટ અફેર, ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર સંબંધિત પ્રશ્નો હશે. આ ભાગ એકસો પચાસ માર્કનો હશે. સેનેટરી ઇન્સ્પેક્ટર માટેના અગત્યના પ્રશ્નોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીં બંને પાર્ટમાં પાસ થવા માટે ચાલીસ ટકા માર્ક લાવવા જરૂરી છે, એટલે કે પાર્ટ એમાં ચોવીસ માર્ક અને પાર્ટ બીમાં સાઠ માર્ક લાવવા જરૂરી છે. વધુમાં ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે અહીં દરેક ખોટા પ્રશ્ન દીઠ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ કરવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયા બાદ થોડા દિવસમાં આન્સર કી આપવામાં આવશે. અંતે પરીક્ષાની તારીખ નક્કી થયેલી નથી, માટે ગુજરાત ગૌણ સેવા પસંદગીની વેબસાઇટ ચેક કરતા રહેવું જોઈએ. આશા રાખું છું કે તમને આ ભરતી વિશે આપેલી માહિતી સારી લાગી હશે. ભવિષ્યમાં આવનાર ભરતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો.